અંકલેશ્વર પાસેના નેશનલ હાઈવે ઉપર મોતાલી પાટિયા પાસેથી બી ડિવિઝન પોલીસે આધાર પુરાવા વગર વિમલ ગુટકાના 1,56,000 નંગ પાઉચનો જથ્થો ભરેલ ટ્રક સાથે બે શખ્સોને ઝડપી પાડી વધુ તપાસ હાથ ધરી છે. પોલીસ સૂત્રીય માહિતી મુજબ, અંકલેશ્વર બી ડિવિઝનનો સ્ટાફ પેટ્રોલિંગમાં હતો તે દરમિયાન એક ટ્રકમાં આધાર પુરાવા વગરની વિમલ ગુટખા ભરી લાવનાર છે, જે ગુટખા ભરેલી ટ્રકનો એક શખ્સ કાર લઈ પાયલોટિંગ કરી રહ્યો હોવાની માહિતી મળી હતી. જે માહિતીના આધારે બી ડિવિઝન પોલીસે નેશનલ હાઈવે ઉપર મોતાલી પાટિયા પાસેથી ટ્રક તેમજ પાયલોટિંગ કરનાર ગોધરાના ફોર વ્હીલ ચાલક સાજિદ ઇલિયાસ અહેમદ ભમરીને પકડી પાડ્યો હતો. પોલીસે ટ્રકમાં તપાસ કરતા આધાર પુરાવા વગરની વિમલ ગુટકાના 1,56,000 નંગ પાઉચ મળી આવ્યા હતા. પોલીસે રૂપિયા 6,24,000ના વિમલ ગુટકાનો જથ્થો, 10 લાખની ટ્રક અને 2 લાખની ફોર વ્હીલ કાર તેમજ બે મોબાઈલ મળીને કુલ રૂપિયા 18,29,000નો મુદ્દામાલ કબજે કરી ગોધરાના ટ્રક ચાલક ઇદ્રીસ ટપલાની ધરપકડ કરી ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. પિન્ટુ મોદી, Jansakshi News, અંકલેશ્વર.